નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. સાયખા અને વડદલા ગ્રામ પંચાયતની ચૂંટણી માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ. વરસાદી માહોલમાં પણ મતદારોમાં અનેરો ઉત્સાહ. આજરોજ 22 જૂનના રોજ ગુજરાત રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયત માટે સામાન્ય વિભાજન, મધ્ય સત્ર અને પેટા ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભરૂચની કુલ 67 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આજે મતદાન થઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાની ગ્રામ પંચાયત ચૂંટણીમાં 67 ગ્રામ પંચાયતોમાં 287 વોર્ડમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે. મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકા અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર ઉમટ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટી તંત્ર દ્વારા લોકોને ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. પોલીસ પેટ્રોલિંગની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી મતદારો નિર્ભયપણે મતદાન કરી શકે. ભરૂચ જિલ્લાના નવા તાલુકાઓની સામાન્ય વિભાજન, મધ્યસત્ર અને પેટા ચૂંટણીઓ માટે કુલ 1,46,527 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાં 74,587 પુરુષ મતદારો અને 71,936 સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે.